નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલા કેનાલમાં ગાય પડી જતા ધોરાજીના કૃષ્ણ ગૌશાળા દ્વારા ગાયને હેમખેમ બહાર કાઢવામાં આવી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ મુખ્ય કેનાલમાં ગાય ઘાસચારો ચરવા માટે નીકળેલ ત્યારે પગ લપસી જતા ગાય કેનાલમાં ખાબકી હતી. ત્યાંથી પસાર થતા ખેડૂત ત્યાંથી પસાર થતા કેનાલમાં પડી હોય તેવું જોતા ખેડૂત ભાઈએ ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ કૃષ્ણ ગૌશાળાને મોબાઈલ નંબર પર ફોન કરીને જાણ કરી હતી અને કૃષ્ણ ગૌશાળા દ્વારા તેમની ટીમને તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ધોરાજીના જુનાગઢ રોડ પર મુખ્ય કેનાલ પડી ગયેલી રેસ્ક્યુ કરીને હેમખેમ બહાર કાઢવામાં આવી હતી. રિપોર્ટ બાય અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.
નામ?
મારું નામ વસરામ ગઢવી, શ્રી કૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ, ધોરાજી. અમને એક જુનાગઢ રોડ ઉપર કેનાલમાંથી એક ખેડૂતનો ફોન આવ્યો કે ગાય કેનાલમાં પડી, ઘણીવાર ટ્રાય કરી નીકળી ન આવી ગઈ. એટલે અમને ફોન આવ્યો એટલે અમે ગાડી લઈને એને રેસ્ક્યુ કરવા આવ્યા.
અને
અને બીમાર ગૌશાળા છે, સારવાર કેન્દ્ર ધોરાજી, જમના રોડ.
કઈ જગ્યાએ છે? અને આ જે ગાય હતી કેનાલમાં પડેલી હતી, કઈ રીતે કાઢવામાં તમને કઈ રીતે ખબર પડી?
અમને ફોન મારફત ફોન આવ્યો કે આ ગાય કેટલી વાર ટ્રાય કરી ચડી ન થઈ ગઈ. એટલે અમે અમને ફોન આવ્યો એટલે અમે ગાડી લઈને આવ્યા. ખેડૂતનો ફોન આવ્યો તો ગાય હવાની પડી ગઈ હતી, એટલે અમે કાઢવા આવ્યા હતા.
કાઢી લીધી ગાય?
હા, ગાયને કાઢી લીધી અમે.